ગુજરાત વિધાનસભામાં ઠાકોર સમાજના વિક્રમ ઠાકોરને ન બોલાવવાનો વિવાદ યથાવત છે અને વિક્રમ ઠાકોર મુદ્દે હવે આમ આદમી પાર્ટીના નેતા પણ મેદાને આવ્યા છે. વિક્રમ ઠાકોર અને જે કલાકારોને વિધાનસભામાં આમંત્રણ નથી આપવામાં આવ્યું તેને આપ નેતા રાજુ કરપડાએ સમર્થન જાહેર કર્યું છે. જે કલાકારોને આમંત્રણ નથી આપવામાં આવ્યું તે રાજકારણમાં સક્રિય થવા પણ આહવાન કર્યું. ભાજપની વાહવાહ કરતા કલાકારોને વિધાનસભાની અંદર આમંત્રણ આપવામાં આવ્યા હોવાનો આપના પ્રદેશ નેતા રાજુ કરપડાએ આક્ષેપ કર્યા છે. રાજુ કરપડાએ કહ્યું છે કે વિક્રમ ઠાકોર સહિત અન્ય કલાકારો સાથે અન્યાય થયો છે. કલાકારોનો ઉપયોગ કરી ભાજપ પોતાનો પ્રચાર કરતી હોવાનો પણ આપના નેતાએ આક્ષેપ કર્યો.
જે કલાકારોને ભીખુભાઈ દેવા ભીખુ ભીખુદાનભાઈ જેવા પાંચ ટકા કલાકારોને બાદ કરતા મોટા ભાગના કલાકારો ભાજપની ચાપલુસી કરતા શીખી ગયેલા છે. આ કલાકારો પોતાની ફરજ ચૂકી ગયા છે. ખરેખર રાજકીય માણસે જે કામ કરવાના હોય એ કામ કરવાની જગ્યાએ આક્ષેપ પ્રતિ આક્ષેપ કલાકારો કરી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક એવા પાંચ ટકા રાજકીય માણસ ખરાબ હોય ને જે કામ ન કરી શકે એવા કામ અત્યારે કલાકારો કરે છે અને ભાજપનો ખુલીને પ્રચાર કરે છે, ભાજપની ચાપલુસી કરે છે, એવા કલાકારોને આમંત્રણ.